આંખોની આજુબાજુ પિગમેન્ટેશન એટલે કે કાળા કુંડાળા થવાના મેઇન રીઝન શું છે અને એનાથી બચવા માટે તમે શું કરી શકો છો? તો સૌથી પહેલાં તો જેનેટિક્સ, એટલે કે તમારી ફેમિલીમાં કોઈને આ તકલીફ હોય તો તમને ઇઝીલી આ વસ્તુ થઈ શકે છે. બીજી વસ્તુ, તડકામાં વધારે જવાનું થતું હોય કે આઈની આજુબાજુ મેકઅપ વધારે યુઝ કરતા હો તો તમને પિગમેન્ટેશન થઈ શકે છે. જો તમને સ્ટ્રેસ વધારે હોય, ઊંઘ પૂરી ના થતી હોય, ઉજાગરા થતા હોય તોય આંખોની આજુબાજુ તમને કાળા કુંડાળા દેખાઈ શકે છે. તમને આયરનની કે વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી હોય કે તમારું ડાયટમાં પ્રોપર ન્યુટ્રિશન ના મળતું હોય તમને, તો પણ આ તકલીફ થઈ શકે છે. પછી જો તમને એલર્જી થઈ હોય કે તમારી આંખની આજુબાજુની સ્કિન ડ્રાય થઈ ગઈ હોય અને તમે જોર જોરથી રબ કરતા હો તો પણ આ તકલીફ થઈ શકે છે. પછી સ્ક્રીન ટાઈમ જો તમારું વધારે હોય કે લેપટોપ પર કે મોબાઈલ પર તમારું કામ કરવાનું વધારે થતું હોય તો પણ આ તકલીફ થઈ શકે છે. અને જો તમારી એજ વધારે હોય અને આંખની નીચે તમને ફેટ લોસના લીધે ખાડા પડી ગયા હોય તો પણ એ પિગમેન્ટેશન જેવું લાગી શકે છે. આનાથી બચવા માટે સૌથી પહેલાં તો તમારે ડાયટમાં ધ્યાન આપવાનું જરૂર છે કે પ્રોપર ન્યુટ્રિશનલ ડાયટ લો. તમને આયરન, વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી હોય તો એના સપ્લિમેન્ટ્સ લો. પાણી દિવસમાં આઠથી દસ ગ્લાસ પીવાનું રાખો. ઊંઘ છથી આઠ કલાકની પૂરી કરવાની. જ્યારે પણ આંખ ઉપર મેકઅપ કર્યું હોય તો એને હળવા હાથે માઇલ્ડ મેકઅપ રિમૂવર અથવા મોઇશ્ચરાઇઝર યુઝ કરીને એને રિમૂવ કરવાનું. અને સ્ક્રીન ટાઈમ જો તમારું વધારે હોય તો વચ્ચે વચ્ચે તમારે આંખોને રેસ્ટ કરાવવું જોઈએ. અને ઘરેલું ઉપચાર માટે તમે રૂઈ રૂના પૂમડા છે કે કોટન બોલ છે એની અંદર તમે રોઝ વોટર લઈને આંખ ઉપર રાખી શકો છો, અથવા કકુંબરની સ્લાઇસ છે કે પછી પટેટોની સ્લાઇસ છે એ પણ આંખો ઉપર મૂકી શકો છો, તો એનાથી પણ તમને ફાયદો થઈ શકે છે. અને આ બધી વસ્તુઓથી પણ જો તમને ફરક ના પડતું હોય તો તમે ડર્મેટોલોજિસ્ટ અને સ્કિન સ્પેશિયાલિસ્ટની સલાહની સાથે તમે અંડર આઈ ક્રીમ્સ યુઝ કરી શકો છો અથવા ઇન ક્લિનિક લેઝર અને કેમિકલ પીલ ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો. Thank you.